નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ઓનલી ખેડૂત માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. અત્યારે મિત્રો, હવે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ભર શિયાળા કમોસમી વરસાદની આગાહી વચ્ચે ખેડૂતોમાં ચિંતા. જ્યાં મિત્રો, ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં અત્યારે ભારે હિમવર્ષા થઈ રહી છે, જેની અસર મિત્રો gujarat ઉપર પણ જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે ગુજરાતમાં કાતિલ ઠંડી પડી રહી છે. તો મિત્રો, એક બાજુ હવે ભર શિયાળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે તારીખ 27 અને 28 ડિસેમ્બરના રોજ ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. જેની અંદર મિત્રો, વાત કરવામાં આવે તો સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા તેમજ કચ્છ અને દેવભૂમિ દ્વારકા બાજુના વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે. તો ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓમાં માવઠું થવાની હાલમાં શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે, જેને લઈને મિત્રો, ખેડૂતોએ તેમના પાક સંરક્ષણ માટે આગામી પગલાં લેવા જરૂરી છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, રાજ્યમાં ગઈકાલે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની પરીક્ષા યોજાઈ. જ્યાં મિત્રો, જાહેર સેવા આયોગ જીપીએસસી દ્વારા સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની વર્ગ 3ની 300 જગ્યા માટે ગઈકાલે પરીક્ષા યોજાઈ હતી. તો મિત્રો, જેમાં 1.85 લાખ ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. તો મિત્રો, રાજ્યભરમાં વિવિધ 754 કેન્દ્રો પર આ પરીક્ષા યોજાઈ હતી. તો મિત્રો, પહેલીવાર રાજ્યમાં બાયોમેટ્રિક આધારિત ફિંગરપ્રિન્ટથી પ્રવેશ આપવામાં આવ્યો હતો, જેના કારણે મિત્રો, ફ્રોડ થતું અટકાવી શકાય છે. તેના માટે આ મોટું પગલું ભરવામાં આવ્યું હતું, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, અનાજ પેકેટમાં મળશે. જી હા મિત્રો, અન્ન નાગરિક પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું કે ગરીબોને આપવામાં આવતા અનાજમાં કોઈ પણ પ્રકારની મિલાવટ ન થાય તે માટે અનાજનું પેકેજિંગ કરીને વિતરણ કરવાનું વિચારણા સરકારશ્રી દ્વારા કરવામાં આવી રહી છે. તો મિત્રો, આવનાર બજેટમાં અનાજના પેકેજિંગ કરવા માટે રકમની જોગવાઈ પણ કરવામાં આવશે. તો મિત્રો, આ ઉપરાંત પેકેજિંગ બાબતે કેન્દ્ર સરકાર પાસેથી મંજૂરી મેળવવા અને પરામર્શ કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, આવનાર સમયમાં અનાજ, કઠોળ, ખાંડને પેકેટમાં નક્કી કરેલા જથ્થા મુજબ વિતરણ કરવાનું વિચારી રહી છે. એટલે કે મિત્રો, રાશન કાર્ડ ધારકો માટે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, સરકારી નોકરીની ઉત્તમ તક. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો રેલવે કેટેગરી હેઠળ હવે રેલવેમાં મિનિસ્ટ્રીયલ અને બીજી અલગ ભરતી સરકાર દ્વારા બહાર પાડવામાં આવી છે. આ માટેની અરજી મિત્રો, પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે. તો મિત્રો, આ પદોમાં PGT, TGT, chief law officer, public prosecutor, junior Hindi translator અને લાઇબ્રેરિયન અને પ્રાથમિક રેલવે શિક્ષકનો સમાવેશ થાય છે. તો મિત્રો, આ ભરતીનું એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે અને અરજીની પ્રક્રિયા 7મી જાન્યુઆરી 2025થી શરૂ થઈ શકે છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો જે લોકોએ આ પદવી પર કામ કરવું છે તેઓ 6ઠ્ઠી ફેબ્રુઆરી 2025 સુધી અરજી કરી શકશે. તેમજ મિત્રો, 6ઠ્ઠી ફેબ્રુઆરી 2025 સુધી જ અરજી ફી ભરી શકાશે તેવું પણ હાલમાં જણાવવામાં આવી રહ્યું છે, જે ખૂબ જ મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ખૂબ જ મોટા સમાચાર ખેડૂતો માટે કહી શકાય, કારણ કે મિત્રો, ખેડૂતોની લોન માફીને લઈને ખૂબ જ મોટો નિર્ણય. જે હા મિત્રો, છેલ્લા 10 વર્ષોમાં બેંકોએ 12 લાખ કરોડ રૂપિયાની ઉદ્યોગપતિની લોન માફ કરી છે. મિત્રો, વાત કરવામાં આવે તો છેલ્લા 5 વર્ષમાં લોન માફીની રકમ પૈકી અડધાથી વધારે રકમ સરકારી બેંકોએ માફ કરી છે. તેમાં મિત્રો, એસબીઆઈ સૌથી આગળ છે અને એસબીઆઈએ આ 5 વર્ષમાં લગભગ 1.5 લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી છે. તો મિત્રો, બીજી તરફ વાત કરવામાં આવે તો પંજાબ નેશનલ બેંક છે, તેણે પણ ખેડૂતોની લોન માફ કરી છે, ઉદ્યોગપતિઓની લોન માફ કરી છે. તો તેને લઈને મિત્રો, ખેડૂતોની લોન માફ કેમ નથી કરવામાં આવતી તેને લઈને પણ મોટો પ્રશ્ન હાલમાં ઉદ્ભવ્યો છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, નમો ટેબ્લેટ 1000 રૂપિયામાં ટેબ્લેટ. જે હા મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતના બજેટમાં હવે નમો ટેબ્લેટ યોજના માટે રૂપિયા 200 કરોડની જોગવાઈ કરવામાં આવી છે, જે હેઠળ મિત્રો, 3 લાખ વિદ્યાર્થીઓને ટેબ્લેટ વિતરણ કરવામાં આવશે. તો મિત્રો, ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા 2024 માટે નમો ટેબ્લેટ યોજના શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, આ યોજના માટે હવે હેઠળ સરકાર એસર અને લેનોવો ટેબ્લેટ માટે માત્ર 1000 રૂપિયાના સબસિડી ભાવ પર ગુજરાતના વિદ્યાર્થીઓને જે ટેબ્લેટ પ્રદાન કરે છે. ત્યારે મિત્રો, ધોરણ 12 પાસ કરેલા અને કોલેજિયન પોલિટેકનિકમાં પ્રવેશ લેનારા વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ આપવામાં આવશે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની આરોગ્યલક્ષી નિર્ણય. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો રાજ્યના ગ્રામ્ય આરોગ્યને માળખાને વધુ સુદૃઢ કરવા માટે રાજ્યમાં 24 જેટલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોને મંજૂરી. જી હા મિત્રો, વાત કરવામાં આવે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં તાજેતરમાં જ મળેલી એક બેઠકમાં તેમણે રાજ્યમાં વિવિધ જિલ્લાઓમાં કુલ 24 જેટલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. તેમણે મિત્રો, વધુમાં જણાવ્યું હતું કે હાલમાં રાજ્યમાં ભારત સરકારના ગ્રામ્ય વસ્તીના ધારાધોરણ મુજબ આરોગ્ય કેન્દ્રોને મંજૂર કરવામાં આવશે તેવું પણ તેમણે જણાવ્યું છે. એટલે કે 24 સૈદ્ધાંતિક પીએચસીની મંજૂરી બાદ મિત્રો, આરોગ્યની સેવાઓ સુદૃઢ બનશે. તો મિત્રો, ગ્રામ્ય સ્તરે લોકોને આરોગ્યલક્ષી સેવાઓ સરકાર દ્વારા પ્રદાન કરવામાં આવી રહી છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે બાંધકામ ક્ષેત્રને રાહત, એએસસી બ્લોક પર જીએસટી 18%થી ઘટાડીને 12% કરાયો. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો કેન્દ્રીય નાણાપ્રધાન નિર્મલા સીતારામનના વડપણ હેઠળ મિત્રો, જેસલમેરમાં યોજાયેલી જીએસટી કાઉન્સિલની બેઠકમાં યુઝડ ઇલેક્ટ્રિક કારના વેચાણ 18% જીએસટી લાદવાનો અને જાહેર વિતરણ હેઠળના ફોર્ટિફાઈડ રાઈસ કર્નેલમાં ટેક્સમાં ઘટાડો કરવાનો, ઓટોક્લેવ્ડ એરેટેડ ક્રોડિટ એસીસી બ્લોક પરના ટેક્સને 18%થી ઘટાડીને 12% કરવા સહિતના સંખ્યાબદ્ધ નિર્ણયો કરાયા છે. એટલે કે મિત્રો, હવે જીએસટી જે છે તે મિત્રો, SSSSC block પર જીએસટી 18%થી 12% કરવામાં આવ્યું છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.